Gujarat જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ કયા વર્ષે પ્રથમ વખત રાજપત્રમાં પ્રસિદ્ધ થયો? બે હજાર વીસ. આ અધિનિયમ કઈ તારીખથી અમલમાં આવ્યો? ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર વીસ. કલમ ચાર મુજબ જમીન પચાવી પાડવા માટે લેવાતી સજા કેટલી છે? દસ વર્ષ કરતાં ઓછી નહીં, પરંતુ ચૌદ વર્ષની કેદ અને મિલકતની કિંમત સુધીનો દંડ. જમીન પચાવી પાડવા માટે ઉશ્કેરણી કરવી કઈ કલમ હેઠળ ગુનો ગણાય છે? કલમ પાંચ ખ. વિશેષ કોર્ટની રચના કોણ કરે છે? રાજ્ય સરકાર, મુખ્ય ન્યાયમૂર્તિની સહમતિથી. વિશેષ કોર્ટના જજની નિમણૂક માટે નીચેનામાંથી કયું લાયકાત જરૂરી છે? સેશન્સ જજ અથવા જિલ્લા જજ હોય અથવા રહી ચૂકેલા હોવા જોઈએ. વિશેષ કોર્ટના જજ કેટલા સમય માટે હોદ્દો ધરાવે છે? ત્રણ વર્ષ અથવા કોર્ટ નાબૂદ થાય ત્યાં સુધી, જે પહેલાં આવે. વિશેષ કોર્ટની હકુમત અંગે પ્રશ્ન ઊભો થાય તો અંતિમ નિર્ણય કોણ કરશે? રાજ્ય સરકાર. દરેક વિશેષ કોર્ટ માટે કોની નિમણૂક કરવી જરૂરી છે? Public prosecutor. વિશેષ કોર્ટમાં દાખલ થયેલો કેસ શક્ય હોય ત્યાં સુધી કેટલા સમયની અંદર નિકાલ કરવો જોઈએ? છ મહિના. પુરાવો કોને લાવવો પડે કે તેણે જમીન પચાવી પાડી નથી? આરોપી વ્યક્તિ પોતે. આ અધિનિયમ હેઠળની તપાસ કોણ કરી શકે? નાયબ પોલીસ અધિક્ષક, ડીએસપી અથવા એસીપી દરજ્જાથી નીચે ન હોય તેવા અધિકારી. આ અધિનિયમ હેઠળ કામ કરનાર દરેક વ્યક્તિ કયા મુજબ રાજ્ય સેવક ગણાશે? ભારતના ફોજદારી અધિનિયમની કલમ એકવીસ મુજબ. કલમ અઢાર અનુસાર કોઈ મુશ્કેલી ઊભી થાય તો શું થાય? રાજ્ય સરકાર રાજપત્રમાં હુકમ કરીને મુશ્કેલી દૂર કરી શકે. કલમ અઢાર પ્રમાણે રાજ્ય સરકાર મુશ્કેલી દૂર કરવાનો હુકમ કેટલા સમય સુધી કરી શકે? બે વર્ષ. શુદ્ધ બુદ્ધિથી કરેલા કૃત્ય માટે રક્ષણ કોને મળે? વિશેષ કોર્ટના અધિકારી, કર્મચારી અને સરકારના અધિકારી.